દેવ ભગવાન. આજ આપણા કાળા તલમાં જોઈએ એટલું ફ્લાવરિંગ દેખાવા માંડ્યું છે. છેલ્લે આપણે ગોદરેજનું ડબલ મારેલું છે આ તલમાં આપણે. અને તમે આમાં જુઓ, ખેતરમાં ઉપરથી આપને ધોરા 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 ફૂલ દેખાય છે. એક એક છોડમાં 5 હાથ, 5 હાથ 10, 5 હાથ 10. અને નવું એવું છે કે હવે તલમાં ફૂટ થવાની ચાલુ થઈ છે કે તલ અહીંયા હોય આપણા તો આ સાઈડમાંથી ડાયરેક્ટ ફૂટવા માંડી. જુઓ તમે, એટલે આ સાઈડમાંથી પણ ફૂટશે તલ તો એમાં પણ ફ્લાવરિંગ આવશે. હવે કોઈ ખેડૂત મિત્રોને ખ્યાલ હોય કે હવે ઠંડી થોડીક પડવા માંડી છે, ફ્લાવરિંગનું સ્ટેજ છે, જો ઠંડી નડે નહીં એવી કંઈ દવા હોય તો ભલામણ કરવા વિનંતી. અને અમારે આજે મામા મહિનો ચાલુ થઈ ગયો છે, વેકેશન છે, અને મારે ભાણા અને ભાણિયું અને મારા છોકરા વાડીના દેશી જામફળ આપણા ઘરના ખાય છે અને મજા કરે છે. હાલો, આપણે ભાણા બધા કયો જય ગુરુદેવ. સારું મિત્રો, નવા વિડીયોમાં મળશું. કોઈ પણ દવા હોય તો ભલામણ કરવા ખાસમ ખાસ વિનંતી.